મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ચેકિંગ સ્ક્વોડ દ્વારા vadodara શહેરના બરોડા સિટી સર્કલ હેઠળ આવતા વિસ્તારોમાં વ્યાપક દરોડા પાડીને વીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરામાં વીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ છે. આ દરોડામાં માંડવી, પાણીગેટ અને વાડી સબ ડિવિઝનના વિસ્તારો જેવા દૂધવાલા મહોલ્લો, ચૂડીવાલી ગલી, છીપવાડ, ભદ્ર કચેરી, સરસિયા તળાવ, યાકુતપુરા, શેખ ફરીદ મહોલ્લા, અજબડી મિલ, હઝરત એપાર્ટમેન્ટ, જૂની ગળી, મોગલવાડા મટન માર્કેટ, કહાર મહોલ્લા, નિશાર બાપુ park, Memon colony, slum quarters, Jahangirpura, Goyagate, V S U P આવાસ, સોમા તળાવ પાસે મહાવત ફળિયું તેમજ પંજરીઘર મહોલ્લો, ગેંડા ફળિયું, રાવત શેરી, અલીફનગર, હાથીખાના, નવાપુરા, મહબૂબપુરા, ખારવાવાડ, કહાર મહોલ્લો અને કેવડાબાગ જેવા વિસ્તારોમાં કુલ એક હજાર બસો બાવીસ વીજ કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન કુલ એકાવન વીજ ચોરીના કેસ ઝડપાયા હતા. આ તમામ કેસમાંથી અંદાજિત સાહીઠ લાખ રૂપિયાનું પુરવણી બિલ બનશે તેવું જાણવા મળે છે.